એકતા નગર ખાતે વધુ એક ચોરીનો કિસ્સો સામે આવતા ચકચાર મચી ગઈ છે. મળતી માહિતી મુજબ એકતાનગર ખાતે આવેલ એકતા ઓડિટોરિયમમાં 21 માર્ચ સાંજના 5 વાગ્યાથી લઈને 22 માર્ચ સવારના સમયગાળા દરમિયાન કોઈ અજાણ્યા ઇસમો એકતા ઓડિટોરિયમમાં આવેલ sound system, amplifier, CCTV camera, રિસીવરની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. પોલીસ ચોપડે નોંધાયેલ ફરિયાદ અનુસાર અજાણ્યો ઇસમ આશરે રૂપિયા 11,19,722ની રકમની ચોરી કરી ફરાર થઈ ગયેલ છે, જેને શોધવા માટે હાલ નર્મદા પોલીસ સખત મહેનત કરી રહી છે. જાણવા મળ્યું છે કે આ ઇસમને શોધવા માટે નર્મદા પોલીસ એફએસએલ વિભાગ, ડોગ સ્ક્વોડ તથા ફિંગરપ્રિન્ટ એક્સપર્ટ વિભાગની પણ મદદ લેશે. ભૂતકાળમાં પણ એકતાનગર ખાતે ચોરીના બનાવો બની ચૂક્યા છે, ત્યારે એકતા ઓડિટોરિયમ ખાતે થયેલ ચોરીના બનાવને લઈને ચોરી કરેલ અજાણ્યા ઇસમને પકડવામાં નર્મદા પોલીસ સફળ થશે કે કેમ તે ચર્ચાનો વિષય બન્યો છે.
નર્મદા જિલ્લાના એકતાનગર ખાતે વધુ એક ચોરીનો કિસ્સો સામે આવ્યો છે. એકતાનગર ખાતે આવેલા એકતા ઓડિટોરિયમની અંદર અંદાજિત 11,19,000ની રકમની ચોરી કરીને કોઈ અજાણ્યા ઈસમો ફરાર થઈ ગયા છે, જેને શોધવા માટે હાલ નર્મદા પોલીસ સખત મહેનત કરી રહી છે. જાણવા મળેલ છે કે આ અજાણ્યા ચોર ઈસમને પકડવા માટે એફએસએલની ટીમ, ડોગ સ્ક્વોડ તથા ફિંગરપ્રિન્ટ એક્સપર્ટની પણ મદદ લેવામાં આવશે. અગાઉ પણ એકતાનગર ખાતે આવા ચોરીના ઘણા કિસ્સા બની ગયા છે, જેને શોધવા માટે નર્મદા પોલીસ ખૂબ તનતોડ મહેનત કરી રહી છે. ત્યારે હવે જોવું રહ્યું કે એકતાનગર ખાતે આવેલા એકતા ઓડિટોરિયમની અંદર જે મોટી રકમની જે ચોરી થઈ છે, તો આ અજાણ્યા ચોર ઈસમોને પકડવા માટે નર્મદા પોલીસ કેટલી સફળ બને છે. Gautam Vyas, buletinindia, Narmada.